હારું ઠંડી હ, નોકરી જવાન હ ના શેઠે બોલાયો હ. નહીં જઈએ તો નોકરીમાં કાઢી મેલશે, જ્યાં તો ચાલશે નહીં. જવું તો પડશે, ઠંડી પડે ને તોય જવું તો પડશે જ નોકરી આજે તો.
ઓ બાપા, ભૂત ભૂત!
બાબા, ભૂત ભૂત ભૂત!
દીપા, તમે કયું કરો?
ઊંઘ નથી આવતી, બહાર બેઠ્યો. તમે એવું કરો નાથુભા આટલી રાતે?
અમે તો કાલબાંગ ગલ્લે બીડી લેવા આવ્યા, પણ કાલબાંગ ગલ્લો બંધ.
બેહો, જઈએ પછી કરો બંધ કર લો.
બેમાના.
હલે.
એ જીગુબા,
ચો આવ્યો?
હા, વાળા.
બેહો બેહો તમે.
હવે હવે આવે તો કોક આવે ભાઈ, જઈએ આપણે બે તમે.
શિવુભા, લાલો પિક્ચર જોવા જાય, શું હતું?
સારું તું ભૂલુભા.
સારું હતું ને?
સારું તા ભૂલુભા, મળીએ તો હવે મારું ઘર આવી ગયું.
આવો તાન શિવુભા, જઈએ હવારે મળી હો.
બરાબર, હા તો હવે મળીએ યાર.
એ હા.
આપણે ત્રણ જણા જોયું ભૂત, તો મેલા બે ત્રણ જણા જોઈ જશે ને.
એટલે મુએ જોયું છે તો આપણે ત્રણ જણા જોયું.
પેલા બોલભા આવે, પેલા બોલભા કહીએ આપણે હવે.
આવો લાલભા, તમે રાતે મોડા સુધી બેહી રહ્યા હો.
હા, બોલો. યાર, આ તો ભૂત જોયું મારા વાળામાં.
તો કઈ
મારા વાળામાં.
બનાવ બની ગયો.
ના હોય યાર.
હેડો બતાવું.
લેડો તા.
ચાલો, મારા હાથે કરવાનું.
લાલભા, તો કોણ જોયું તું તમે લ્યા?
અંદર વાળામાં.
અંદર વાળામાં?
હા.
હા, લેડો હેડો. યા લાલભા, કેટલા હઈ યાર તમને શીખર ક્યાં અંધારામાં લઈને આયા હો?
હા હા, એટલે દેખો, માં આટલા હું આટલા ઊંઘ્યો તો ના, હમ જ હમ જ ભૂત હતું.
વૈકણ ઊંઘ્યા તા એમ? છે બાજુ
હમ જ પેલા ઉપર બેસી થોભલા ઉપર.
થોભલા ઉપર બેઠું તું?
હા હા
ના હોય.
પેલું પેલું રહ્યું
પેલું લાગે લાગે એ રીત છે, પેલું દેખાય
ચોકન
આ
એ દેખાય ને?
પેલું રહ્યું બોલભા.
દેખાય પેલું વ્હાઈટ કલર નું.
પેલું રહ્યું.
ઓવે, એ ભૂલભા એ જ છે.
એ છે છે.
હા, હોય જ છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો, હું જોતા બોલું. એટલે મારું હારું ભૂત તો વાત સાચી હો, વાત સાચી. લે આ તો ભૂત નહીં, આ તો બાલાજી હે યાર. તો કે ભૂત હ? તો બાલાજી મેં જોયા હતા. કેમ બાલાજી આવું કરો તમે? હે, તમે મને ભેગા થતા શું કરતા તમે?
એ
આવ કરો, આવ કરો અત્યારે બીવરાન
હે,
અલે આ ભૂલભા,
ટાઈમ.
તમે મને ભેગા થતા, મેં તમને પૂછ્યું છું, તમે તો ક્યાં પેલો કૂતરો હેરાન કરી એટલે હું જઉં.
ભલા હું તમને એક વાત કહું, ભરો.
આવ વેત તો ના કરાય.
બોલો.
હવે આમાં આયા ત્રણ જણા આ કૂતરા કીધા હતા ને, આયા ત્રણ જણા જ કૂતરા.
હા, તમારે આવું કરવું પડ્યું.
ઓભળો ભૂલભા, મારી વાત, મારે ચમ આવું કરવું? વાત ઓભળી ગઈ.
હા,
મેં ભૂત જોયું,
સોકન
ચોકન
ભૂત જોયું તું મેં.
સોકન
ચોકન
આ તો હોય
શું વાત કરો?
અમે તો નહીં માનતા
અમે તો
અમે માનતા જ નહીં.
ભૂતને, માનતા જ નહીં અમે.
નહીં માનને,
ચમ નહીં માનતા તમે?
ના હોય ભૂત ભૂત
અમે આટલા બાર વાગ્યા સુધી બેસી રહીએ.
લે આ ડબલ ડબલું લઈને જઈએ ને,
અમે માનતા જ નહીં, અમે ભૂતને માનતા નહીં.
હા,
હા,
હું તો ડબલું લઈને પાછો આવ્યો તો બોલ.
શું વાત કરો?
હું વાત કરો યાર,
ઓવે,
ના હોય યાર, એવું
અમે તો માનતા નહીં ભૂત ભૂતને. અમે તો મોડાથી જાગતા હોય, અમને તો બીક જ નહીં લાગતી ભૂતની.
અમે મોડાવથી ફરતા હોય આટલા.
તમે બીવાતા જ નહીં?
અમે એ થઈને જ નીકળીએ.
નહીં પીવાતા યાર.
અમને
અમે
મને તો બીક લાગી હતી, મને તો બીક લાગી હતી.
અમે તો બધું દેખાતું જ નહીં ભૂત.
આપણે કેટલા વાગે બેસીએ?
મોડા સુધી બેહીએ પછી થઈને
તો ભાઈ
એટલે મને તો પેલી ઘરમાં નહીં બેહવા દે. હું હેડું હો.
હા, હાડો બેવું નહીં.
બેવું નહીં,
ના જવું, અમે સવાર પાછું કોમે જવાનું.
એવું? હા, હેડો.
અમારે જવાનું હેડ.
અમારે કોમે જ જવાના.
હા, તમે તાપી તાપો તમે
હા
ઓય ને બીવાતા નહીં, પણ બીવરાવા તો પડશે જ. એવા બીવરાવું ને, ખતરનાક બીવરાવું. ઓનો પોચ.
જો બાલાજી, આવું ના કરાય, બરોબર? આ તો બરોબર મને ખબર હતી. લાલભા, જીગુબા, તમને કહી દઉં, બરોબર, વખત તમારો હ.
હા,
અને આજ પછી બાલાજી તમારે આવું કરવું નહીં. કોઈ બીનું છોકરું ગભરાઈને મરી જાય તો યાદ રાખજો, બરોબર?
ના હવે નહીં કરીએ.
આ તમને કીધું અને બાલાજી તમને કીધું, આજ પછી આવું પગલું કોઈ દાડો ભરવું નહીં અને તમારે આવો ઘમંડ કદી રાખવો નહીં, બરોબર?
આપડે નાથાબા, આપડે પેલા લાલભા તો બીવાઈ ગયા છે, એ ઊંઘવા જતા રે.
હા,
હવારે મોદા ના પડી થારી વાત.
અને પેલા બોલભા જતા ખબર પડે કે
હા, હેડો પેલા જોઈ પૂછશી.
બોલભા બારો
બોલભા ઉભા રહો.
બોલો, શું થયું?
તમે જતા ખબર કે બાલાજી જ છે તા.
તો હભળો તાર મને કેવી રીતે ખબર પડી? એ બાલાજી, ઓ હેડ્યા,
હા ગુબા, આ થોડું કોમ હતું, જતો હતો.
કેમ આવા વે કરીને નીકળ્યા તમે અહીંયા?
મહેલામાં ત્રણ કૂતરો હડકાયા છે.
એવું હે?
ઓહો,
તો આમ તો હેડ્યા
આ બાજુ જતો હતો. કોણ?
એવું? સારું, તાન જતા વાળો.